Hello guys, good morning, welcome back to my vlog channel. તો તો આજે છે ગણેશ ચતુર્થી, એટલે તમને અને તમારા પરિવારને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. બરાબર, વિઘ્નહર્તા તમારા જીવનમાં આવતા દરેક દુઃખને હરી નાખે, તમારી તમારી લાઈફમાં, તમારી જિંદગીમાં આવતા વિઘ્નને ક્યારેય ના આવવા દે એવી મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને શુભેચ્છા. બરાબર, તો આજે છે ગણેશ ચતુર્થી અને આજે હજુ અમારે ગણપતિ દાદાને welcome કરવાનું જ બાકી છે, લેવા જવાના જ બાકી છે. તો આજે અત્યારે હું જાઉં છું, જો કે પોસ્ટર જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે, બરાબર. તો હું જાઉં છું ગણપતિ દાદાને લેવા, પણ એની પહેલાં એની પૂજાનો સામાન, બીજા બધા વસ્તુનો સામાન, એ બધી વસ્તુ હજી બાકી છે અરેન્જ કરવાની, બરાબર. તો ફટાફટ એ બધું સેટિંગ કરીએ અને પહેલાં તો હું પહોંચું ફટાફટ ઓફિસે, બરાબર, જ્યાં આપણે ગણપતિનું આગમન કરવાનું છે. ઓકે, વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, બરાબર. અને નીતુ તો જો કે એની ઓફિસે જતી રહી છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, બરાબર. ચલો, તો અત્યારે તો હું ઘરેથી પહેલાં નીકળું છું, સીધો જાઉં છું ઓફિસે અને ડાયરેક્ટ આપણે ઓફિસે જ મળીએ જેડીને ત્યાં. તો પહોંચી ગયા આપણે ખાતે, જો કે ખાતેથી તો નીકળી ગયા, અડધી કલાક પહેલાંનો આવી ગયો હતો, પણ પેટ પૂજા બાકી હતી એટલે થોડુંક ઘરે ખાધું, થોડુંક અહીંયા ખાધું અને ફાઇનલી ખાઈને હવે નીકળી ગયા છે અમે ગણપતિ દાદાને લેવા માટે. આજે ગણેશ ચતુર્થી છે અને આજે બહુ એટલે બહુ રેટ ઓછા હશે મૂર્તિના. ગઈકાલે તો આસમાને રેટ હતા. આજે તો જોઈએ હવે, પહેલાં તો ત્યાં પહોંચીએ આપણે અને પછી ભાવ જાણીએ. તો કાંઈ નહીં, ચલો ફટાફટ આપણે પહોંચીએ જ્યાંથી આપણે ગણપતિ દાદાની મૂર્તિ લેવાની છે, બરાબર. જે અહીંથી બે ત્રણ કિલોમીટર જ છે, બહુ દૂર નથી, નજીકમાં જ છે. ત્યાં જઈને આપણે ડાયરેક્ટ વાતચીત કરીએ. Let's. એક બીજી વસ્તુ મને અચાનક યાદ આવી, બરાબર. દર વર્ષે અમે સોસાયટીમાં વહીવટ કરતા, બરાબર. ગમે એ ફેસ્ટિવલ આવે એટલે સોસાયટીમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક આયોજન કરતા, જે તમે બી કરતા હશો. જે આ વર્ષે અમે નથી કર્યો વહીવટ, કેમ કે મારી સોસાયટીમાં અમારું જે ગ્રુપ હતું એ આખે આખું વિખાઈ ગયું. વિખાઈ ગયું મતલબ કે ત્યાં એના પોતાના મકાન છે, પણ ત્યાંથી એ લોકો શિફ્ટ થઈ ગયા અને બીજે રહેવા જતા રહ્યા. એટલે વધ્યો છું ત્યાં હું એકલો છું, બરાબર. આ જેડી છે એ અમારી સાથે જ રહેતા હતો, એ પણ હવે બીજે રહેવા વયા ગયા.
એટલે આ વર્ષ આ વર્ષે કોઈ જ આપણે પ્લાનિંગ નથી કર્યું સોસાયટીની અંદર જ્યાં અમે લોકો રહીએ છીએ ત્યાં. એટલે જેડીની ઓફિસે આપણે ગણપતિ દાદાને બેસાડવાના છે અને દસ દિવસ ત્યાં જ એની પૂજા અર્ચના સેવા બધું ત્યાં જ આપણે કરવાનું છે, બરાબર. જ્યારે નાના હતા ને ત્યારે બહુ હરખ હતો કે ભાઈ ગણપતિ દાદાનો તે શું કહેવાય ગણેશ ચતુર્થી આવે છે, આ રીતે આયોજન કરશું, પેલી રીતે આયોજન કરશું. ક્યારેક ક્યારેક તો આસમાન ફાડી નાખીને એવી એવી વાતો કરેલી છે કે ભાઈ કાદીર મગાવશું, ફલાણું મગાવશું, બરાબર ને? ક્યાંય અમારું ભેગું થાય નહીં, કેમ કે એકલા તો કેટલો અમે ખર્ચો કરી શકીએ, કેમ કે એક કાદીર બોલાવવા માટે ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા જોઈએ, બરાબર. ખાલી કાદીર જે ઓલા ઢોલવાળા આવે વગાડવાવાળા એને દેવા માટે. હવે સોસાયટીમાંથી કે એટલો બધો ફાળો થાય નહીં. સ્ટાર્ટિંગમાં તો અમે ફાળો ઉઘરાવવા બી જતા, બરાબર, કે ઘરે ઘરે ફાળો એટલે કે હિન્દીમાં એમાં ચંદા ઉઘરાવા જાય, બરાબર. તો અમુક લોકો પચાસ રૂપિયા આપે એટલે અમને શરમ આવે કે ભાઈ પચાસ રૂપિયા, પણ કહેવાય બધાની સિચ્યુએશન સરખી ના હોય, બરાબર. એટલે જેને યોગ્ય લાગે એટલું આપે અને ફાળો છે એટલે એમાં કોઈ જબરદસ્તી હોય નહીં કે ભાઈ તમારે કમ્પલસરી એટલા દેવા જ પડશે. એટલે પછી બે ત્રણ વર્ષથી અમે ફાળો ઉઘરાવવાની સિસ્ટમ જ બંધ કરી નાખી કે ભાઈ ફાળો ઉઘરાવવાનો નહીં, અમે જે ગ્રુપમાં જેટલા બી દસ બાર છોકરા છીએ, બરાબર, ભાગે પડતા જેટલા આવે એટલા કાઢી લેવાના પૈસા, જે બી ખર્ચો થાય, જે બી આયોજન વ્યવસ્થિત થાય, સારું થાય અને સોસાયટીમાં લોકોને ગમે એવું આયોજન કરતા. કંઈ નહીં, પહોંચી ગયા અમે સરથાણા જગાત નાકા. વાતું વાતુમાં હમણાં પાંચથી દસ મિનિટમાં આવી જશે ચીકુવાડી ચોપાટી મહારાણા પ્રતાપ ઉદ્યાન, જે મહારાણા પ્રતાપ ઉદ્યાનની બહાર જ બધા મૂર્તિવાળા બેસે છે. તો ત્યાં જઈએ અને ત્યાંનો આજનો માહોલ પહેલાં જોઈએ, કેમ કે ગણેશ ચતુર્થી આજે છે એટલે ગઈકાલે મોસ્ટ ઓફ લોકો બધા જે મૂર્તિ લઈ જવાવાળા છે બધા લઈ ગયા હશે. અમારા ભાગની અમારા નસીબની જે હશે એ વ્યવસ્થિત અને સારી મૂર્તિ આપણે સિલેક્ટ કરીને બાય કરી લઈએ.
બરાબર, એટલે વાસ્તે ગાસ્તે આયોજન નથી.
હા, અને વાસ્તે ગાસ્તે નથી, જોકે અમે ગાડીમાં ગીત વગાડશું. હા, વાસ્તે ગાસ્તે જ ને ભાઈ, આપણી ગાડીમાં ડીજે છે તો આપણે એ રીતે લઈ જશું, બરાબર.
એક નંબર ગણપતિ છે. હું
તો આ વરાછાનો ઢાળ છે, તો ત્યાં બી મૂર્તિ સેલ કરે છે લોકો, પણ આપણે મૂર્તિ માટીની લેવાની છે, તો કે આ બધી પીઓપી વાળી છે જે આપણે ચાલશે નહીં. તો પહેલાં તો હાર લઈ લેવાના છે, કેમ કે ગણપતિ દાદાને લેશું એટલે એકાદો હાર પહેરાવશું. આ ભાઈ કેટલા મસ્ત અહીંયા સૂતા છે, કોઈ ટેન્શન નથી આ ભાઈ. આપણે પહોંચી ગયા ચોપાટી અને અહીંયા બધા જ મૂર્તિવાળા છે. હવે વન બાય વન આપણે જોઈએ ક્યાં સારી એવી મૂર્તિ છે, બરાબર. ચાલો, બહુ બધી અલગ અલગ મૂર્તિ છે, બરાબર.
માટીની એક બી નથી, બધી પીઓપીની છે. અડધી કલાકથી મૂર્તિ ગોતીએ છીએ પણ બધી જ પીઓપીમાં છે, બરાબર. ક્યાંય પણ અમને માટીની મૂર્તિ નથી મળતી. હવે વિચારીએ છીએ કે પીઓપીમાં જ લઈ લઈએ.
હે મિત્ર, પીઓપી ના લઈને ઓલું ટ્રાફિક નું હોય તો સવારમાં ઊંચી એવી ન હાલે વહેલા પંદર.
હા ભાઈ, હવે એવું કંઈક જ કરવું પડશે. બહુ બધી અલગ અલગ મૂર્તિ છે.
આમ જો તો આમ લાલ બાદશાહ રાજા કેવા બેઠા, ખંડિત થઈ ગયા લાગે હોય તો દાદાની.
ક્યાં
ખંડિત છે,
લાલબાગ કા રાજા?
ખંડિત થઈ ગયા છે.
પણ આ લાલબાગ કા રાજાની મૂર્તિ ખંડિત થઈ ગઈ છે, બરાબર. કેમ કે દાદાનો દાદાનો હાથ જ ઓલો થઈ ગયો છે એટલે ખંડિત થઈ ગયો છે. હવે ત્રણ વાગી ગયા છે અને ચાર વાગ્યાનું મુહૂર્ત છે. ગણેશ ચતુર્થી ચાલુ થઈ ગઈ છે, બરાબર. ત્રણ વાગી ગયા છે, ચાર વાગ્યા દાદાની પૂજાનું મુહૂર્ત છે. તો હવે ફટાફટ મૂર્તિ લઈને પહોંચવું પડશે ઓફિસે, કેમ કે ગોર દાદા આવી જશે એ પેલા આ ગણપતિ દાદાને લઈ જવા બહુ જરૂરી છે. તો ફટાફટ મૂર્તિ સિલેક્ટ કરીએ અને લઈ લઈએ. હવે એક આ મૂર્તિ અમને ઓકે લાગી છે, બરાબર. હે ચાલો, તો એકવાર આગળ નજર મારી લઈએ, પછી ફાઇનલી આપણે લઈ જઈએ. ચોપાટી વાળો એરિયો તો આખો વીખી નાખ્યો, એક પણ મૂર્તિ અમને ગમી નથી, સેટ નથી થઈ. એટલે આની પહેલા અમે ગયા હતા વરાછાના ઢાળે, નાના વરાછાના ઢાળે, ત્યાં બી હતા મૂર્તિવાળા. તો હવે પહેલા અમે ત્યાં જઈએ છીએ. તો ચોપાટીએ ગણપતિ બરાબર ના મળ્યા, કેમ કે સારા સારા જે બી હતા ડેકોરેશનમાં એ બધા વસ્તુ તો હવે લોકો બધા લઈ ગયા. ગણપતિજી ના મળ્યા, બટ અમને ચશ્મા સારા મળી ગયા, તો ચશ્મા અમે લઈ લીધા, બરાબર. મારા મોઢા પ્રમાણે વ્યવસ્થિત સેટ થાય છે, પતલા પતલા એકદમ પલસું પીસ છે. અને ચોપાટીથી હવે ફટાફટ આપણે વરાછાના ઢાળે પહોંચી ગયા છીએ. તો હવે અહીંયા ગમે એમ કરીને ફિટ કરવું પડશે, કેમ કે ટાઈમ જતો જાય છે અને ગણપતિ દાદા પહેલા ગોર દાદા ઓફિસે ન પહોંચી જાય એનું અમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે તો પહેલા આપણે ગણપતિ દાદાની મૂર્તિનું વ્યવસ્થા કરી લઈએ. ચાલો, આ છે વરાછાનો બ્રિજ, એની નીચે જે ગણપતિ દાદાનું અત્યારે જે કલેક્શન છે બોસ, મને તેમ લાગે છે ગણપતિ દાદાની ગણેશ ચતુર્થી જે આવવાની છ સાત દિવસની વાર હશે, એટલી ગણપતિ દાદાની મૂર્તિઓ અહીંયા અત્યારે અવેલેબલ છે. તો મને એવું લાગે છે અહીંયાથી એક તો મૂર્તિ અમને લોકોને ગમી જશે અને અમે અહીંથી જ બાય કરી લઈએ. તો કલાકની મહેનત બાદ છેલ્લે અમને એક મૂર્તિ સેટ થઈ છે. આગળ તો ભાઈ પણ હવે મંગલ મૂર્તિમાં વધારે સમય નહીં લેતા આપણે આ બેમાંથી એક સિલેક્ટ કરવાની છે. તો બધાનું મંતવ્ય આ મૂર્તિમાં જાય છે, તો ફાઇનલ આ કરી દઈએ છીએ, બરાબર? અને હવે બંને મૂર્તિની આપણે દીવાબત્તી કરશું, બરાબર? ચાલો, તો ફાઇનલી આપણા ગણપતિ દાદા આવી ગયા છે અને સાથે છે મંગલ મૂર્તિ. હવે આપણે એમને હાર પહેરાવી દઈએ, બરાબર? અને ઓફિસે લઈ જઈએ અને આગમન કરીએ, બરાબર? ચાલો, હલો ગણપતિ બાપ્પા મોર્યા. દીવાબત્તી કરી લઈએ. ચાલો, ફાઇનલી ગણપતિ દાદા આવી ગયા, આરતી બારતી થઈ ગઈ છે, બરાબર? આરતી ઉતારી દીધી છે, હાર પહેરાવી દીધો છે અને હવે હવે ગાડીમાં લઈને જઈએ છીએ ડાયરેક્ટ ખાતે.
તો ફાઇનલી આપણી ગાડીમાં આવી ગયા છે આપણા દાદા, બરાબર? એક મેઇન વસ્તુ તમને કહેવા માંગીશ કે ભલે આજે છેલ્લો દિવસ હતો, પણ જે બી મૂર્તિ વેચતા હતા એ ભાઈએ જે ભાવ કીધો છે, બરાબર? હું ભાવ નહીં બોલું માઇક, સોરી, બ્લોગમાં કે ભાઈ એટલામાં અમે મૂર્તિ લેવા, પણ અમે ભાવતાલ નથી કરાવ્યો, બરાબર? કેમ કે ભાવતાલ કરાવવો ના જોઈએ. અને જે બી મૂર્તિ વેચે છે, સેલ કરે છે, એને બી થોડુંક સમજવું જોઈએ કે ભાઈ બે ગણા ત્રણ ગણા ભાવ વધારીને બી મૂર્તિ સેલ ના કરવી જોઈએ. જો એ ભાવ વધારીને સેલ નહીં કરે તો પબ્લિક એમની પાસે ભાવ ઓછો કરાવવાની ટ્રાય પણ નહીં કરે. તો આજે એ જ અમે ફોલો કર્યું છે કે રેટ અમે નથી કરાવડાવ્યો મૂર્તિના કે ભાઈ એટલામાં કરી દો, એટલામાં કરો. એણે જે બી ભાવ કીધો અને એણે વ્યવસ્થિત કીધો, બરાબર? એણે એટલો બી વધારે નથી કીધો, પણ આજના દિવસમાં જે રેટ હોવો જોઈએ એ રેટ જ એણે અમને મૂર્તિ આપી છે. અને દોઢ બે કલાકની મહેનત પછી સારી એવી, મતલબ અમને યોગ્ય લાગી એવી અમે મૂર્તિ બાય કરી લીધી છે. હવે ફટાફટ અમે પહોંચીએ ઓફિસે, કેમ કે સાડા ચારનો મુહૂર્તનો ટાઈમ છે, જો એ ના ભૂલાય, ચૂકાઈ જાય, બરાબર?
ગોર દાદા ઓફિસ ગોતે છે.
અને ગોર દાદા ઓલરેડી ઓફિસ ગોતે છે, રસ્તામાં છે. તો ફટાફટ અમે પહોંચીએ અને મળીએ હવે ડાયરેક્ટ આપણે ઓફિસે. ચલો.
તો ફાઇનલી ગણપતિ દાદા આવી ગયા છે અને ગોર દાદા આવી ગયા છે, બરાબર છે? તો ગણપતિ દાદાને એમના સ્થાન ઉપર બિરાજમાન કરી દીધા છે અને હવે થોડીક જ વારમાં દાદાની પૂજા ચાલુ થશે, બરાબર? અને પૂજામાં બી આપણે સાથ સહકાર બેસવાનું છે, સાથે રહેવાનું છે, બરાબર? તમે બ્લોગ કન્ટિન્યુ કરો. પહેલાં તો હું તમને દાદાની જગ્યા બતાવું કે દાદાને બેસાડવા માટે આપણે કેવું ડેકોરેશન કર્યું છે ને એ બતાવું. ચાલો.
લક્ષ્મી નારાયણને નમસ્કાર કરો, ઇન્દ્ર ઇન્દ્રાણીને નમસ્કાર કરો. આ જગતની ક્ષમતાને વરસાદ વરસાવે, કલ્યાણ કરે એવા ઇન્દ્ર ઇન્દ્રાણીના પરિવારને નમસ્કાર કરજો. માતા પિતાને વંદન કર્યા, શિવ પાર્વતીને નમસ્કાર કર્યા. આપણા જીવન ચરિત્રની અંદર સદમાર્ગ પ્રાપ્ત કરે. સદગુરુદેવના ચરણોમાં નમસ્કાર કરો. દરેક જના મનની અંદર ગમ ગણપતય નમઃ એવા મૂળ મંત્રનો જપ કરો. બે આંખો બંધ, હૃદયના દ્વાર ખોલી ભગવાન ગણપતિ દાદાને યાદ કરો. પ્રભુ, તમારી કૃપાથી અમારા જીવન ચરિત્રની અંદરમાં આવતા દરેક કાર્ય સિદ્ધ થાય, પૂર્ણ થાય એવા રૂડા આશીર્વાદ અર્પણ કરનારા નાયકમ ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદ સર્વ કાર્યાર્થ સિદ્ધયે નમઃ. દરેક જણાએ મનની અંદર નહીં મને સંભળાય એમ બોલવાનું. બોલો, મમ અસ્માકમ વ્યવસાય ક્ષેત્રે ગણેશ સ્થાપન પૂજન કાર્ય સિદ્ધયે. ગણપતિ દાદાના ચરણમાં પધરાવી નમસ્કાર કરો. નમસ્કાર નમસ્કરોમિ. કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગં ગણપતયે નમો નમઃ. ભગવત ચરણ કમલેન નમસ્કારાંશ્ચ નમસ્કરોમિ. આનો
સંપન્ન થઈ ગઈ છે અને ફાઇનલી હવે ગણપતિ દાદાની આરતી ઉતારવાની છે. આરતી ઉતરાઈ જશે એટલે કમ્પ્લીટ પૂજા સમાપ્ત. તો ફાઇનલી દાદાની પૂજા સંપન્ન થઈ ગઈ છે. તો દસ દિવસ આપણે દાદાની સારી રીતે સેવા કરવાની છે. અને કંઈ નહીં, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરી આપજો, બરાબર? અને બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજ માટે એટલું જ છે. કમ્પ્લીટ વિધિ થઈ ગઈ છે, દાદા એમની જગ્યાએ આવી ગયા છે, બરાબર છે. બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો નિક ઇટાલિયા બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।